નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. હે શહેર તણી માહિતી લાવી કરતા વાત મજાની, કલા જ્ઞાનની વાતો કરતા બને રાત દીવાની. ના કોઈ ટેન્શન, ના કોઈ પેન્શન, ના વાદ કે વિવાદ. આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. હર શહેર તણી માહિતી લાવી કરતા વાત મજાની, કલા જ્ઞાનની વાતો કરતા બને રાત દીવાની. ના કોઈ ટેન્શન, ના કોઈ પેન્શન, ના વાદ કે વિવાદ. આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. સ્વાસ્થ્યની ક્યારેક કરતા કરતા વાત ચિત્રોની, તજજ્ઞ નિષ્ણાત યા કોઈ હસ્તી કરતા વાતો મુદ્દાની. ના કોઈ કારણ, ના રાજકારણ, ના વાદ કે વિવાદ. માણો નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. નોકરી વેપાર યા કોઈ ધંધો, આખો દિવસ ભલે ને મંડો, ફાફડા ચટણી ઝાપટી રાત પડે ને માણસ પડતો મંદો, માદાને પણ કરતા સાજા એવો અમારો વાદ. આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ.
નમસ્તે અમદાવાદ. દર્શક મિત્રો, હું રેશમા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપના જ મનપસંદ શોમાં, જેનું નામ છે નમસ્તે અમદાવાદ. દર્શક મિત્રો, આજે આપણા કાર્યક્રમની શરૂઆત મારે અમુક પ્રખ્યાત પંક્તિઓથી કરવી છે. અર્ઝ કિયા હૈ, છે આકાશે ઘેરા વાદળ મેઘ મુબારક, જાણે આભે આંજ્યું કાજળ મેઘ મુબારક. આબ મહેલમાં કેદ થયો તો દરિયો આખો, એસજીવીપીના પ્રાંગણમાં કેદ થયો ટાફનો મેળાવડો અને કવિઓની કવિતાઓથી તરબોળ થયું ટાફ ગ્રુપ મેઘ મુબારક. આજના પ્રોગ્રામનું નામ જ છે મેઘારે. તો દર્શક મિત્રો, કવિઓની કવિતાથી તરબોળ થવા થઈ જાઓ તૈયાર નમસ્તે અમદાવાદના આ પ્રોગ્રામમાં. મિત્રો, travel art food and fashion ના એડમિન તન્મય શેઠ જે મેઘારે લઈને આવી રહ્યા છે, આવી ગયા છે, બસ ટૂંક સમયમાં એ ઇવેન્ટ શરૂ થવાની છે. તન્મય શેઠ આપણી જોડે હાજર છે. તન્મય શેઠ, પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન. મેઘારે ઇવેન્ટ જે થવા જઈ રહી છે એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં દર્શક મિત્રો ઉમટ્યા છે, અને કવિઓની પણ ભરમાર છે. આપનો કેવો ઉત્સાહ છે? ઉત્સાહ તો ઓબ્વિયસલી હોય જ, પણ અમારા દર્શક મિત્રોને શું કહેશો?
સૌથી પહેલાં તો તમારા ટાઈમ્સ ન્યૂઝના માધ્યમથી સૌ દર્શકોનું સ્વાગત. અને એમાંય જ્યારે રેશમાબેન જ્યારે મુબારકબાદી આપે છે, શુભેચ્છાઓ આપે છે, તો એની ખુશી અને એની એક આનંદનો એ જે અતિરેક કહેવાય એ તો ગજબનો હોય. ખૂબ ખૂબ આભાર રેશમાબેન. મોજરે પછી અમે આ મેઘારે લઈને આવ્યા છે. મેઘારે આગલા એક પ્રોગ્રામ કરતાં ઘણું બધું થોડુંક અલગ અને ઘણું બધું નજીક પણ છે. સૌથી પહેલાં તો 250થી 300નું ક્રાઉડ તે વખતે હતું જ્યારે મોજરે અમે કર્યું, અને અહીંયા આશરે આશરે 900નું ક્રાઉડ, એટલે તમે વિચાર કરો કે 900 ભાવકો, 900 શ્રોતાઓ જે ગુજરાતી ભાષાને પોખે છે, જાણે છે, માણે છે અને આજે મોજ કરવાના છે, એવા લોકો એક છતની નીચે અહીંયા અત્યારે ભેગા થયા છે.
તન્મયજી, આ અત્યારના યુગમાં, આ ડિજિટલ યુગમાં યુવા પેઢી સાહિત્યથી લુપ્ત થતી જાય છે. એવું બી નથી કે કમ્પ્લીટ યુવા પેઢી લુપ્ત થાય છે, ઘણા બધાને શોખ પણ છે અને બહુ જ બધી ઈચ્છા બી હોય છે જાણવાની. અને આ યુગમાં તમે આજે સાહિત્યના કાર્યક્રમો કરો છો, હવે એમાં યુવા પેઢીને પણ જોઈન્ટ થવું હોય, અત્યારે 900નું ક્રાઉડ છે, જેમ જેમ લોકોને દેખાશે, જેમ જેમ લોકોને ખબર પડશે, તો યુવા પેઢીને પ્રોત્સાહિત કરવા, એમને ઇન્વાઇટ કરવા માટે યુવા પેઢી કઈ રીતે આપણને જોઈન કરી શકે?
રેશમાબેન, સૌથી પહેલાં તો મને એવું લાગે છે યુવા પેઢી સાહિત્યથી લુપ્ત નથી થતી. યુવા પેઢીને તો સાહિત્ય ગમે છે, એમને જાણવું છે, માણવું છે. ઇનફેક્ટ એમને એવા બધા પ્રોગ્રામમાં જવું પણ છે. જો તમારું પેકેજિંગ અને તમારો આવકાર સરસ હોય તો એમને એમની જગ્યા ઉપર જવું છે. એક્ઝામ્પલ, તમે લાઇબ્રેરીમાં એમને બોલાવશો 3 કલાક માટે કંઈક લેક્ચર સાંભળવા માટે, તો આજની યુવા પેઢી કદાચ ના પણ આવે. પણ એ જ ધારો કે કોફી શોપમાં કે એમની મનગમતી જગ્યાએ બોલાવશો તો એ ચોક્કસ એ કવિઓને, લેખકોને સાંભળવા આવશે. આપને ખબર જ છે કે હિન્દી સાહિત્યમાં ધારો કે કુમાર વિશ્વાસની વાત કરીએ તો 10-10 હજારનું ક્યારેક માનવ મેદની ભેગી થતી હોય છે. 5,000 તો એક નોર્મલ ક્રાઉડ કહેવાય. તો આ બધી યુવા પેઢી છે, એમાંથી લગભગ લગભગ હું માનું ત્યાં સુધી 60થી 70% યુવા લોકો છે કે જે કનેક્ટ થાય છે. તો એમનું એ પેકેજિંગ, એમનો એ આવકારો અથવા તો એમનું એ જે કદ છે, એમનું જે સ્ટેજ છે, એ ક્યાં તો એમને એવું ઇન્વાઇટિંગ બનાવે છે કે ત્યાં લોકો ગેધર થાય છે. આપણે પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે એક તાતી જરૂરિયાત છે, you know it's આજના સમયની જેને કહેવાય કે માંગ છે કે ભાઈ હવેના આયોજકો થોડુંક કંઈક વધારે સરસ રીતે યુવા પેઢીને આપે તો યુવા પેઢી તૈયાર છે એ લેવા માટે, એ સાહિત્યને લેવા માટે, એ કલાને લેવા માટે, એ કાવ્ય અને ગઝલોને લેવા માટે.
તહાજી, આજના મેઘારે ઇવેન્ટમાં આપનું સ્વાગત છે.
Thank you ma'am.
આજની આ ઇવેન્ટ આપણે ચારેકોર જોઈ રહ્યા છે કે ખૂબ લોકો ઉત્સાહથી ફરી રહ્યા છે અને મેઘારે વિશે અત્યારે આ જે માહોલ છે એના વિશે શું કહેશો આપ?
આપણે ગયા અઠવાડિયે પણ વાત થઈ હતી ત્યારે મેં કહેલું કે આ ઇવેન્ટ છે ને, આ શહેરનું વાતાવરણ બદલી નાખશે. ને તમે જુઓ, આજે એક અઠવાડિયા પછી આ શહેરમાં ખરેખર વાદળછાયું વાતાવરણ થયું છે. ને આપણા આજુબાજુ કેવી આમ મસ્ત મસ્ત રંગે રંગી છત્રીઓ છે. કવિ ઉદયન ઠક્કર યાદ આવે છે આ પ્રસંગે કે ભીંજાવામાં નળતર જેવું લાગે છે, શરીર શુદ્ધા બખ્તર જેવું લાગે છે, ને મને કાનમાં કહ્યું પુરાણી છત્રીએ, ઉઘળી જઈએ અવસર જેવું લાગે છે.
તાહાજી, જે કવિઓનો મેળાવડો જામવાનો છે અને કવિતાઓની જે ભરમાર થવાની છે, મેહુલો જેમ વરસે એમ કવિતાઓની કવિતા વરસવાની છે. આપ સ્ટેજ સંચાલનની સાથે કવિતાઓની ભરમાર કરવાના છો, તો એની કંઈક ઝલક આપો.
હા, આપણે આ કવિઓની જે પસંદગી કરી છે એમાં ખાસ એ ધ્યાન રાખ્યું છે કે આપણે હિતેશ વ્યાસથી લઈને હર્ષ બ્રહ્મભટ્ટ સુધી ત્રણ પેઢીના કવિઓ આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે અને કાવ્યપાઠ કરવાના છે. હું મંચ સંચાલન કરીશ ને અહીંયા આજુબાજુ જોઈ રહ્યો છું કે બધા મિત્રો જ છે, ત્યારે એમ યાદ આવે કે આંગણે આવીને ઊભું પર્વ છે, આમ પોતિકા ગણો તો સર્વ છે, ને આંગળી એકાદ જો પીછું બને, કંઠ પણ જો ગાય તો ગંધર્વ છે.
ભાવિનભાઈ, આપનું સ્વાગત છે. અત્યારે મેઘારેની ઇવેન્ટ આપણે હવે બસ ટૂંક સમયમાં જ ચાલુ થશે. મોજરે પછી આ ખૂબ જ વિશાળ કાયમાં આપણે ઇવેન્ટ કરી રહ્યા છે, તો એના વિશે કંઈક આપના શબ્દોમાં કહેશો?
ખૂબ અદ્ભુત આયોજન અને અમે તો કવિતાના ઘણા બધા કાર્યક્રમો કરીએ છીએ અને કરતા કર્યા છે, પણ આ જે ગ્રુપ છે ટાફ ગ્રુપ અને એની સાથે જોડાયેલા મિત્રો, આમનો જે ઉત્સાહ છે અને એમની જે મહેનત છે કવિતાને આટલા લોકો સુધી પહોંચાડવાનું, એ પણ એક ગ્રુપ દ્વારા. જ્યારે કોર્પોરેશન કાર્યક્રમ કરે છે, સરકારી કાર્યક્રમ હોય, અકાદમી પરિષદના કાર્યક્રમ હોય કે કોઈ સંસ્થાનો કાર્યક્રમ હોય, ત્યારે વિશાળ જનમેદની ઘણા બધા ભાવકો આવે છે. પણ જ્યારે કોઈ ગ્રુપ દ્વારા, અમુક ચોક્કસ મિત્રો દ્વારા ભેગા થઈને કાર્યક્રમ કરવામાં આવે અને આટલા બધા ભાવકોને ભેગા કરે અને એક ટોકન ફી રાખી હોય તે છતાં આટલા બધા પાસનું વેચાણ થઈ જાય, હાઉસફુલ થઈ જાય, આ બહુ મોટી ઘટના છે.
દર્શક મિત્રો, ભાવેશભાઈ ભટ્ટ જે ખૂબ જ નામચીન કવિ છે, એમની કવિતાઓથી તો આપ અજાણ છો જ નહીં, એમની સાથે બી વાત કરીશું. ભાવેશભાઈ, આપનું સ્વાગત છે અને મેઘારે માટે શું કહેશો આજની ઇવેન્ટ માટે?
બસ, આજની ઇવેન્ટ અમારા માટે, કવિઓ માટે પણ થોડીક કંઈક નવી વાત એ રીતે બની છે કે જનરલી જે kavisammelan થતા હોય છે એની ડિઝાઇન ને બધું આના કરતાં બહુ અલગ હોય છે. આમાં બહુ જ એક બોલિવૂડ ફંક્શન થઈ રહ્યું હોય એ રીતે કોસ્ચ્યુમમાં કવિઓ છે, મેકઅપમાં કવિ છે. તો આજે કંઈક બધું અલગ અલગ એ નવા જમાનાની રીતે કવિ સંમેલને પણ નવો રંગ લીધો એવી રીતે થઈ રહ્યું છે, તો કવિઓને પણ આનંદ છે.
જેમ મેહુલિયો વરસે અને વાદળોની વચ્ચે મેઘધનુષ દેખાય, એ રીતે અત્યારે કવિઓનું મેઘધનુષ ફેલાયું છે. તો કવિઓ વિશે અને આપની ભાષામાં કંઈક દર્શક મિત્રોને કહેશો?
જી, એટલે જે આ પહેલાં તો જે આ વાત કરી બધી બહારની કરી, હવે જે અંદર મંચ ઉપર થવાનું છે એ તો કવિતાનું ઇન્દ્રધનુષ રચાવાનું છે અને એના દરેક રંગોથી દરેક શ્રોતા જે આવ્યા છે એ આનંદિત થવાના છે, એ તો છે જ. અને હું એક કવિ તરીકે આજના કાર્યક્રમ માટે બે પંક્તિથી હું મારો અભિપ્રાય આપું તો, મંચ પરથી નીચે ઉતરવું તો, કવિના મંચ બહુ વાલો હોય કે મંચ પરથી નીચે ઉતરવું તો ખૂબ કપરું ચઢાણ છે મિત્રો.
દર્શક મિત્રો, ખૂબ જ સરસ અભિનેત્રી ધરા ભટ્ટ એ પણ આપણી જોડે હાજર છે અને એ પણ મેઘારેમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. એમનો મોનોલોગ લઈને આપણી પાસે આવી રહ્યા છે. અત્યારે આપણી સાથે હાજર છે. ધારાજી, આપનું સ્વાગત છે અને મેઘારે વિશે શું કહેશો?
બસ, મેઘારે માટે હું ખૂબ એક્સાઇટેડ છું. એકચ્યુઅલી મને મેઘારેની ઓડિયન્સનું છે ને એક એટ્રેક્શન હતું અને સ્પેશિયલી એટલે જ મેં કીધું હતું કે નહીં, મને આવી ઓડિયન્સ મળે ને જ્યાં હું મોનોલોગ્સ પરફોર્મ કરી શકું. તો બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે મને જે ઓડિયન્સ મળી રહ્યું છે અને જે એ સિવાય પણ ચાહકોનો પ્રેમ મળી રહ્યો છે એ અદ્ભુત છે, અદ્ભુત છે.
આપ આજે અત્યારે મેઘારેમાં આવ્યા છો ટાફ ગ્રુપમાં, તો આજે મેળાવડો જોઈ રહ્યા છો, એનો કેવો ઉત્સાહ છે અને એમની સામે તમારો મોનોલોગ પ્રસ્તુત કરવાનો કેટલો ઉત્સાહ છે?
યસ. હા, મને મોનોલોગ્સ પરફોર્મ કરવાનો બહુ જ ઉત્સાહ છે, કારણ કે એક તો કલા સ્મૃતિ એ મેઘારે સાથે એસોસિએટ છે અને મોનોલોગ્સ જે હું પરફોર્મ કરવાની છું એ મોનોલોગ્સ મેં આઈએનટી કોમ્પિટિશનમાં જ પરફોર્મ કરેલા છે. સો ત્રણે ત્રણ ઇન્ટેન્સ મોનોલોગ્સ છે અને ત્રણે ત્રણ મોનોલોગ્સ પરફોર્મ કરવા માટે બસ હું ખૂબ એક્સાઇટેડ છું.
દર્શક મિત્રો, મધુસૂદનભાઈ પણ આપણી જોડે હાજર છે ને આપણે એમને મોજરેમાં પણ ખૂબ જ સરસ સાંભળ્યા હતા. તો આપ સૌ તો જાણો છો, એમને ખૂબ જ સરસ કવિતાઓનો જે ભરમાર કરે છે, જે મેહુલે વર્ષે એમની કવિતા પણ વરસે છે, તો એમને બી આપણી સાથે વાત કરવા માટે આપણે બોલાવ્યા છે. તો મધુભાઈ, આપ જે મેઘારે ઇવેન્ટ હવે ટૂંક સમયમાં ચાલુ થશે એના વિશે શું કહેશો અને આટલી સરસ મજાની સંખ્યા આપણે જોઈ રહ્યા છો એના વિશે શું કહેશો?
ખરેખર સાચું કહું ને તો શબ્દો જ નથી, કેમ કે કવિતા માટે આવો કાર્યક્રમ, આવું આયોજન થાય આટલા દિવસ પહેલાં, આટલી ધમાધમ હોય એવું ક્યારેય જોયું નથી. એટલે મને વચ્ચે તો મારા એક મિત્રનો ફોન આવ્યો કે ભાઈ, મારે પાસ જોઈએ છે પણ એક જ ટિકિટ અવેલેબલ છે અને તો શું કરવું મારે? પછી એણે એક વાત બીજી કહી કે આ તો પેલું રેખ્તાવાળા કરતા હોય ને આયોજન, એવું આયોજન આ લોકોએ કર્યું છે. અને ખરેખર આનંદ થયો કે ટાફની ટીમને ખરેખર સલામ છે, સલામ છે.
અત્યારેના જમાનામાં સાહિત્ય વિસરતું જાય છે, ગુજરાતી કવિતાઓ, અને જે અત્યારે જે ડિજિટલ જમાનો આવ્યો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એમાં ગુજરાતી કવિતાઓ, શેરો શાયરી વિસરતી જાય છે. એ જમાનામાં અત્યારે આટલી મોટી સંખ્યામાં ટાફ ગ્રુપે જે સંખ્યા ભેગી કરી છે અને આપને અહીંયા જે મંચ મળવાનું છે, તો એનો કેટલો ઉત્સાહ છે આપને?
ઉત્સાહ ખરેખર ઘણો છે, કારણ કે સામાન્ય રીતે મુશાયરા તો વર્ષ દરમિયાન થતા જ હોય છે, પણ આટલા મોટા પાયે આયોજન નથી થતું હતું. અને તમે સાહિત્યની વાત કરી કે યુવા પેઢીવાળી, તો અત્યારે જે મીડિયાસ છે, વોટ્સએપ છે કે ફેસબુક છે કે ટ્વિટર છે કે ઇન્સ્ટાગ્રામ છે, તો એના ફાયદા પણ મળી રહ્યા છે કે જે લોકોએ પુસ્તક ખોલીને કવિતા પાસે જવું હોય અને સમય ન હોય એ લોકો નથી જઈ શકતા, તો ઘણીવાર એમને ગમે એવી, એમને સ્પર્શે એવી રચનાઓ આ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી એમના સુધી પહોંચે છે. એ વાતનો એક ફાયદો પણ છે અને એનો આનંદ પણ છે.
દર્શક મિત્રો, એક એવા કલાકાર આપણી જોડે હાજર છે જેને આપણે સૌએ ખૂબ જ જોયેલા છે અને એમની એક્ટિંગ ખૂબ જ સરસ રીતે આપણે માણી બી છે, અર્ચનભાઈ ત્રિવેદી. એમનું સરસ મૂવી આવી રહ્યું છે કારખાનું, રાઈટ?
યસ સર, એકદમ.
અને એમના મોસ્ટ ઓફ એમની ટીમ પણ અહીંયા હાજર છે,
મારું નામ છે હર્ષદીપ.
હરીશજી દીપ, અને એ લોકો પણ મેઘારે ઇવેન્ટના પાર્ટિસિપેટ થવા આવ્યા છે. અને પહેલાં અર્ચનભાઈ સાથે વાત. અર્ચનભાઈ, આપનું સ્વાગત છે અમારા ટાઈમ ન્યૂઝમાં, આપની ટીમનું સ્વાગત છે.
Thank you, thank you.
મેઘારે વિશે શું કહેશો?
Meghare છે ને એ વરસાદની સાથે મેઘને જોડાયેલો છે વર્ષોથી, પણ આજનું મેઘારે જે છે એ સાહિત્યનો વરસાદ છે અને એટલા બધા ઉત્તમ કવિઓ રંગમંચ ઉપર હશે કે જ્યાંથી ગીત, ગઝલ, કવિતા એનો સ્વાદ અખડે ઠઠ આવેલું ઓડિયન્સ એ માણશે. અમે લોકો નાના હતા ને ત્યારે એ વાર્તા સાંભળતા કે એક શેઠ હતા અને એ શેઠ આખા જ ગામને જોઈએ તેટલું સુખ વહેંચતા હતા, જોઈએ તેટલો વ્યવહાર વહેંચતા હતા. અત્યારે આ કલા સ્મૃતિથી માંડી અને જે કંઈ ઇવેન્ટના લોકો જોડાયેલા છે એમાં અમારે એક શેઠ છે, એનું નામ છે તન્મય શેઠ. એ તન્મય શેઠ દ્વારા પણ એટલા બધા, કારણ કે આ લોકો પ્રેમાળ લોકો છે. ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો માત્ર ધંધાને પહેલું પ્રાધાન્ય આપે, વ્યવસાયને પહેલું પ્રાધાન્ય આપે, જ્યારે આ બધા કલાને પહેલું પ્રાધાન્ય આપે એવા છે. અને એટલા જ માટે એ લોકોની સાથે સંપર્ક રાખવો એ અમારું ગૌરવ છે. મેઘારે આજે જે આયોજિત છે ને એમાં જલસો પડવાનો છે અને જે કોઈએ રૂબરૂ કાર્યક્રમમાં ના આવી શક્યા હોય એ લોકો કદાચ આ લોકોની યુટ્યુબ ચેનલ હશે એમાં તમે માણી શકશો. પણ મને એટલા માટે બહુ સારું લાગે છે કે કલાકાર તરીકે પણ જોડાવું ગમશે અને કલાકાર તરીકે પણ ઓડિયન્સમાં બેસવું ગમશે.
અંગ્રેજીમાં એક બહુ સરસ શબ્દ છે પેટ્રીચોર. વરસાદ વખતે જે માટીની મહેક આવે, એટલે આ મેઘા છે ને એ સાહિત્યની અને કલાની મહેક પ્રસરાવે છે અને એ મહેકથી આકર્ષાઈને અમદાવાદનું આમ કેટલું ફૂટફોલ્સ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ એ તો અહીંયા સાક્ષી બનીએ તો જ ખબર પડે કે કેટલા લોકો અહીંયા બેઠા છે. અને અર્ચન સરે કહ્યું એમ કે અમે પણ ઉત્સુક છીએ, કોણ પોતાની કઈ કૃતિ અહીંયા રજૂ કરશે, અમે એમાં તરબોળ થવા માટે તત્પર છીએ. અને અમે તત્પર છીએ એમના પ્રતિભાવો સાંભળવા કે 2 ઓગસ્ટે અમારી જે ફિલ્મ આવે છે કારખાનું, એ જોવે, માણે, આપના દર્શકો પણ માણે અને પછી આપના પ્રતિસાદ અમને મળે, આપનો પ્રતિભાવ અમને મળે અને અમે ફરી એમાં રસ તરબોળ થઈ જઈએ એવી મારી અભિલાષા છે.
ડેફિનેટલી દર્શક મિત્રો તમારી ફિલ્મને ખૂબ જ સરસ રીતે માણે અને આપની ફિલ્મમાં તરબોળ થઈ જાય એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you, thank you.
દર્શક મિત્રો, આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અમરીશ પુરી ચેતનજી દૈયા પણ આપણી સાથે હાજર છે અને તેઓ ફર્સ્ટ ટાઈમ કવિતા બોલવાના છે, રાઈટ?
કવિ તરીકે પ્રસ્તુત થવાનું.
કવિતા એમની પ્રસ્તુત થવાની છે અને ખૂબ સરસ સરસ કવિઓની વચ્ચે ચેતન દૈયા પણ એમની કવિતાઓની ભરમાર આપણી ઉપર છોડવાના છે. તો ચેતનભાઈ, આપ એના માટે શું કહેશો? મેઘારે ઇવેન્ટ માટે શું કહેશો?
એટલે ખાસ તો તમે જેમ કીધું એમ કે કલાકાર તરીકે નાટક પર ઘણા નાટકો કર્યા, ફિલ્મો ઘણી બધી કરી, સિરિયલ્સ પણ કરી, પણ કવિ તરીકેનો, કેમ કે હું એવો કવિ છું કે જે મારી મજા માટે, મને ઘણી વાતો એવી હોય કે જે આપણા મગજમાં ફર્યા કરતી હોય અને આપણને વાગે ત્યારે આપણે લખતા હોઈએ છીએ. તો એવી રીતે મારી કવિતાઓ મેં લખી છે, પણ પહેલી વાર કોઈક મંચ પર હું એને શેર કરવા જઈ રહ્યો છું અને હું વાતને મારું સૌભાગ્ય માનું છું કે ગુજરાતના આ બધા નામાંકિત કવિઓની સાથે મંચ શેર કરવાનો મોકો મળ્યો છે અને સદભાગ્ય છે. અને આ માટે મેઘારે ઇવેન્ટ અને મેઘારે પરિવાર, ટાફ પરિવાર, આ બધા જ લોકોનો હું હૃદયથી આભાર માનું છું, કારણ કે કલાકાર, ઘણી બધી કલાઓ એવી છે કે જે કલાકારની અંદર રહેલી હોય છે, પણ એ કલાને મંચ પૂરું પાડવાનું કામ જે કરે છે એના થકી જ કલાકાર લોકો સુધી પહોંચે છે. તો આવું જ એક મેઘારે એટલે એ જ છે કે કલાકાર અને મંચ એક માધ્યમ પૂરું પાડ્યું છે લોકો સુધી પહોંચવાનું, અને હું એનો ભાગ છું, એનો આનંદ છે.
ડેફિનેટલી 100%. અને અમને પણ આનંદ છે કે આપ એક્ટિંગ કરીને તો લોકોને મંત્રમુગ્ધ કરો જ છો, પણ હવે તમારી કવિતાઓથી પણ મંત્રમુગ્ધ કરશો, એના માટે best of luck.
Thank you.
દર્શક મિત્રો, વિપુલજી પરમાર પણ આપણી સાથે હાજર છે ને એ પણ ખૂબ જ સરસ કવિ છે. વિપુલજી, આજની જે મેઘારે ઇવેન્ટ થઈ રહી થવાની છે એના વિશે આપ શું કહેશો?
મેઘારે ઇવેન્ટ પહેલાં આવી ઇવેન્ટ થઈ નથી અને મેઘારે ઇવેન્ટ બહુ જ જોરદાર અને ટાફ ગ્રુપનો એટલો બધો ઉત્સાહ છે અને બધા જ ભાવનાશીલ વ્યક્તિઓ છે, એમનો એટલો બધો ઉત્સાહ છે કે તમે જુઓ કે 900 ઉપરાંત ટિકિટો વેચાઈ ગઈ છે અને એટલો આનંદ જ થવાનો છે. એ જે ઉત્સાહથી લોકો જોડાઈ રહ્યા છે એટલે આનંદ જ થવાનો છે અને બહુ જ સુંદર કાર્યક્રમ રહેશે.
તો એક ઝલક અત્યારે એક લાઇનમાં થઈ જાય.
સાવ જુઠ્ઠી જબાન બોલે છે, સાવ જુઠ્ઠી જબાન બોલે છે, માં પ્રભુને મહાન બોલે છે.
હિતેશભાઈ વ્યાસ પણ ખૂબ જ સરસ કવિ છે. હિતેશજી, મેઘારે વિશે શું કહેશો આપ?
ગુજરાતી સાહિત્ય જગતમાં પહેલી વખત જોઈ રહ્યો છું કે આ સ્કેલ ઉપર કોઈ કવિતાનો કાર્યક્રમ થયો હોય અને લગભગ 900 જેટલી ટિકિટ્સ સોલ્ડ થઈ હોય, તો આ ગુજરાતી સાહિત્ય માટે ન ભૂતો ન ભવિષ્યતિ જેવો કાર્યક્રમ છે અને ભાવેશ ભટ્ટ, ભાવિનભાઈ ગોપાણી જેવા નામી કવિઓ સાથે મંચ શેર થઈ રહ્યો છે, એનો ખૂબ આનંદ છે.
દર્શક મિત્રો, એક ઉમદા કવિ લવ સિન્હા પણ આપણી સાથે હાજર છે. આપણે એમની સાથે બી વાત કરીશું. લવજી, આપનું સ્વાગત છે.
આભાર.
મેઘારે વિશે શું કહેશો?
મેઘારે વિશે મતલબ ગુજરાતમાં અત્યાર સુધી ઘણા બધા કવિ સંમેલનો થાય છે, પણ મતલબ આ રીતના સંમેલન મેં બહુ ઓછા જોયા છે, જેમાં આયોજકો પણ આટલો રસ લે છે કવિતા વિશે, આટલું કવિઓનું ધ્યાન રાખે છે એમની દરેક વસ્તુ માટે, આટલી ટિકિટ સોલ્ડ થાય છે. તો મતલબ આ એક સારી વસ્તુ છે કવિતા માટે કે આયોજકો પણ એટલો રસ લે અને ભાવકો આટલા ભેગા કરે છે.
દર્શક મિત્રો, ફરીથી એક ઉમદા કવિ સાથે વાત કરીશું, દિલીપભાઈ શ્રીમાણી સાથે. દિલીપજી, આપનું સ્વાગત છે અમારા પ્રોગ્રામમાં.
હા, thank you.
મેઘારે વિશે આપ શું કહેશો? જે કવિઓની ભરમાર અત્યારે જોઈ રહ્યા છે અને કવિઓ માટે 900 ઉપર ટિકિટો જે નજીવા દરે, I hope so, સાહિત્યના જે આટલા બધા શોખીન છે એના વિશે શું કહેશો આપ?
આ એક બહુ મોટું આયોજન થઈ રહ્યું છે, એનો મને બહુ જ આનંદ છે કે 900 જેટલી ટિકિટો વેચાણી અને આટલા મોટા ફલક પર આટલો મોટો કાર્યક્રમ કરવો એ બહુ મોટી વાત છે. જે એનો મને આનંદ છે કે મેઘારે કાર્યક્રમમાં મને પણ સ્થાન મળ્યું અને 900 જેટલી ટિકિટો વેચાણી બહુ જ આનંદની વાત છે મારા માટે.
આપની ભાષામાં એક ઝલક, એક બે વાક્યમાં.
શેર કકોઈ. અગર હું થાઉં વાદળ તો વરસવાનો સમય ક્યાં છે? કે અગર હું થાઉં વાદળ તો વરસવાનો સમય ક્યાં છે, અને તું થાય વાદળ તો પલળવાનો સમય ક્યાં છે?
દર્શક મિત્રો, ટાફ ગ્રુપના એક ખૂબ જ ઉમદા મેમ્બર જીયા પરમાર પણ આપણી જોડે હાજર છે અને પોતે પણ ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. એમની સાથે જ વાત કરીશું ટાફ વિશે. જીયા, આપણા ટાફ ગ્રુપ અને મેઘારે વિશે શું કહીશ?
ફર્સ્ટ ઓફ ઓલ બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે રિયલી એક એટલી સરસ ઇવેન્ટ છે કે જેની અમે લોકો ઓલમોસ્ટ એકાદ મહિના પહેલાંની રાહ જોઈએ હતા, રાઈટ? એકાદ મહિના પહેલાંની અમે લોકો આની વેટ કરી રહ્યા હતા. એનું નામ છે મેઘારે. મેઘારે આજે અમારા ટાફના ગ્રુપનું એક પ્રેમનું પત્ર હોય ને એવા ટાઈપનું લાગે છે. ટાફ એટલે ટાફની વાત જ અલગ છે કે જે એક ગ્રુપમાં આવતા આવતા પછી એક ફેમિલી ફિલિંગ્સ આવવા લાગી, જ્યાં નવા નવા ફ્રેન્ડ્સ બન્યા. ટાફ એટલે બધાને ખબર છે, ટ્રાવેલ, આર્ટ્સ, ફેશન અને ફૂડને સપોર્ટ કરે છે, એન્ટરપ્રનરને સપોર્ટ કરે છે, જ્યાં પોતાના વિચારો તમે મૂકી શકો છો.
જ્યાં તમે દિલ ખોલીને વાત કરી શકો છો એ ટાફ. એના માટે તન્મય શેઠ અને દર્શિની શેઠનો રિયલી આભાર કે એક આવું સરસનું ગ્રુપ એમણે ક્રિએટ કર્યું. અને મોર ઓવર એ લોકો જે ગુજરાતી પિક્ચર કહેવાય, કલ્ચર કે જે ગુજરાતી હેરિટેજ અને જે આપણે ગુજરાતનો વારસો છે એને જે એ લોકો કેરી ઓન કરી રહ્યા છે, એને જે સપોર્ટ આપી રહ્યા છે, એનું જે માર્કેટિંગ કરી રહ્યા છે એ કાબિલે તારીફ છે. તો આ ટાફની એક ઇવેન્ટ છે મેઘારે અને આજે એનો હું પોતે પાર્ટ બની રહી છું, જેના માટે મને I really feel lucky and I feel glad કે હું ટાફનો એક પાર્ટ છું, હું ટાફનો મેમ્બર છું અને આજની મેઘારેની ઇવેન્ટમાં આજે હું અહીંયા આવેલી છું. તો thank you so much.
દર્શક મિત્રો, એક એવી વ્યક્તિ આપણી જોડે હાજર છે જે કવિ નથી, ટાફના મેમ્બર પણ નથી, પણ એમના બ્રધર ટાફમાં છે અને પોતે આ મેઘારે ઇવેન્ટને એન્જોય કરવા માટે યુકેથી સ્પેશિયલ 2 દિવસ વહેલા આવ્યા છે, પૌરવભાઈ શુક્લા. એમની સાથે વાત કરીશું. પૌરવભાઈ, આપનું અમારે ત્યાં સ્વાગત છે અને મેઘારે ઇવેન્ટમાં પણ આપનું સ્વાગત છે.
આભાર, thank you very much.
આપ મેઘારે ઇવેન્ટને એન્જોય કરવા 2 દિવસ પહેલાં ટિકિટ બુકિંગ કરાવીને યુકેથી અહીંયા આવ્યા છો, તો તમને કેટલો ઉત્સાહ છે?
અતિ ઉત્સાહ છે. મેઘારે એક બહુ યુનિક ઇવેન્ટ છે, કારણ કે આવું પહેલાં કોઈ દિવસ ઘણીવાર બન્યું નથી અને ગુજરાતી અને ગુજરાતી સાહિત્ય માટેની આ એક ચોટીદાર ઇવેન્ટ છે. નવ યૌવન કવિઓને મળવાનું થાય, બધા પરિચિત અને અપરિચિત લોકોને મળવાનું થાય, વાર્તાલાપ થાય અને નવી ઘટનાઓ, નવા પરિચયો અને નવી નવી નવા સંબંધોની શરૂઆત થાય એવી સુંદર મેઘારે જેવી ઇવેન્ટમાં ખૂબ જ આનંદ સાથે ભાગ લેવાનો ઉત્સાહ છે.
દર્શક મિત્રો, ગર્વિશા જાદવ જે ખૂબ જ સરસ ગાયક છે એની સાથે વાત કરું, એણે મેઘારે વિશેનું મેઘારે ઇવેન્ટ માટે પણ ખૂબ જ સરસ સુંદર ગીત ગાયું છે. ગર્વિશા, એની એક ઝલક અમારા દર્શક મિત્રોને આપો.
જી, હું જસ્ટ ખાલી મેઘારે જ ગાઈશ, બાકીનું લોકો અંદર જઈને સાંભળશે, સરપ્રાઈઝ છે. મેઘારે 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 મેઘારે. Thank you.
ખૂબ જ સરસ. કેવો ઉત્સાહ છે મેઘારેને લઈને?
ખૂબ જ, મતલબ જેટલી અપેક્ષા હતી એનાથી વધારે ઉત્સાહ છે. અને આની પહેલાંની જે ઇવેન્ટ હતી એ એવું હતું કે એવી જ ઇવેન્ટ થશે, પણ આ એનાથી લગભગ બહુ વધારે અપેક્ષાની, હા, 100 ગણી વધારે ઉત્સાહિત લોકો બહુ બધા આવી રહ્યા છે અને ખૂબ મસ્ત ઇવેન્ટ થઈ રહી છે. અને I hope કે સક્સેસફુલ તો છે જ અત્યારથી જ, પણ બધી રીતે ખૂબ એકદમ જાજરમાન ઇવેન્ટ છે.
દર્શક મિત્રો, હમણાં જ આપણે વાત કરીએ એમ જે કારખાનું મૂવી નવું આવી રહ્યું છે એના લેખક અને પ્રોડ્યુસર આપણી જોડે હાજર છે પાર્થ મધુકૃષ્ણન, અને એમણે ફર્સ્ટ ટાઈમ લખ્યું પણ છે અને એક્ટિંગ બી એ મૂવીમાં લીડ રોલ કરી રહ્યા છે.
પાર્થ મધુકૃષ્ણ.
તો એમની સાથે વાત કરીશું. આપ મેઘારે ઇવેન્ટમાં આવ્યા છો, કેટલો ઉત્સાહ છે આપને?
મેમ, બહુ ઉત્સાહ છે, કારણ કે નોર્મલ કવિ સંમેલનમાં એક આખું ગ્લેમર જે આ લોકોએ ઉમેર્યું છે એ ખૂબ નવાઈની વાત છે, કેમ કે કવિ સંમેલન ઘણી વખત બહુ રૂખું સૂખું લાગતું હોય છે, પણ આજે આટલું અદ્ભુત અને આટલા પવિત્ર પ્રાંગણમાં જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને મરકટ બ્રોઝ અને અમારી કારખાનું ફિલ્મ એમાં સહભાગી બની છે ત્યારે ખૂબ મજા આવે છે. કારખાનું એ 2 ઓગસ્ટે આવનારી ફિલ્મ છે, એટલે તન્મય સરને ખૂબ ખૂબ હું આભાર માનું છું કે આજે અમને અહીંયા છીએ, આ ઇવેન્ટમાં અમને બોલાવવામાં આવ્યા છે તથા મેઘારે જેવો કાર્યક્રમ સતત ગુજરાત અને અમદાવાદ ખાતે થાય એવી મારી ઈચ્છા છે અને તન્મય સરને ખૂબ ખૂબ શુભેચ્છા કે આવા અદ્ભુત કાર્યક્રમો કરતા રહે.
ડેફિનેટલી આપને ટાફ ગ્રુપ અને અમારી ચેનલ તરફથી પણ ખૂબ ખૂબ ધન્યવાદ and best of luck.
Thank you ma'am.
Thank you. દર્શક મિત્રો, અરવિંદ વેગડા, એમને તો આપણે સૌ જાણીએ છીએ, એમની સાથે વાત કરીશું. મેઘારે ઇવેન્ટમાં આવ્યા છે, મેઘારે વિશે શું કહેશો આપ?
મેઘારે વિશે તો હું બધાને એ જ કહીશ કે તમે બધા અમારી સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર કનેક્ટેડ થઈ જાઓ, તમને એક એક પળની અપડેટ આપશે. અને જો ન થયા હોય તો ટાઈમ્સ ન્યૂઝ જે છે એની પર તમે કનેક્ટ થઈ જાઓ એટલે તમને મેઘારેની દરેકે દરેક અપડેટ આપશે. સૌપ્રથમ તો હું તમારી ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે કોઈ પણ આવા કળા અને સંસ્કૃતિના જે કાર્યક્રમો હોય છે એમાં તમારી ચેનલ અવ્વલ હોય છે કે જે ક્યારે પણ કોઈ પણ નાનામાં નાનો કાર્યક્રમ છોડતી નથી. એટલે સૌપ્રથમ તમને અને તમારા દર્શક મિત્રોને અભિનંદન. અને આજનો જે કાર્યક્રમ છે અદ્ભુત kavisammelan છે, જે ટાફ ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવે છે. 800થી વધારે સંખ્યામાં આજે મેં માનવ મહેરામણ ઉમટ્યું છે અને તમે સમજી શકો છો કે અત્યારે આખા ગુજરાતમાં જ્યારે વરસાદનો માહોલ હોય ત્યારે આ મેઘારે જેવો કાર્યક્રમ હોય એ મને લાગે છે કે એકદમ સિઝન પ્રમાણે એપ્રોપ્રિએટ છે અને દરેકે દરેક દર્શકોએ માણવો જોઈએ. જે પણ મિત્રો રહી ગયા છે એમને તમને આ ચેનલ પર પણ એના ઘણા બધા હાઇલાઇટ્સ જોવા મળશે. તમે એમના સોશિયલ મીડિયા સાથે પણ કનેક્ટેડ રહેજો અને અમારી સાથે પણ કનેક્ટેડ રહેજો, ટાપ સાથે કનેક્ટેડ રહેજો, મેઘારે સાથે કનેક્ટેડ રહેજો અને આવા સુંદર કાર્યક્રમને ફરી જો મોકો મળે તો ચૂકતા નહીં. Bye bye.
તો દર્શક મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ શો? શું આપ પણ આપની કોઈ માહિતી કે પ્રોડક્ટ નમસ્તે અમદાવાદ દ્વારા દર્શાવવા માંગતા હો તો નોંધી લો અમારું સરનામું: 16/4 L colony, Sahajanand college ચાર રસ્તા, નહેરુનગર, અમદાવાદ. આપ અમારો સંપર્ક ફોન ઉપર પણ કરી શકો છો. અમારો ફોન નંબર છે 9825039590. નમસ્તે અમદાવાદ.
આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. નમસ્તે અમદાવાદ.